વાલાઓ, ચોથું, આ ઇઝરાયેલી લોકોના ક્રોધ ઉપજાવવાને લીધે, તેમના દ્વારા કચકચ કરવાને લીધે અંતમાં મૂસા પણ વચનના દેશમાં પહોંચી ના શક્યા. મૂસાને પરમેશ્વરે કહી દીધું કે હવે તું મરવાનો છે. ત્યારે પરમેશ્વરની પાસે આવીને મૂસાએ શું કહ્યું જાણો છો? આવો આપણે જોઈએ, ગણનાનું પુસ્તક 27મો અધ્યાય 12મી કલમથી વાંચીશું. પછી યહોવાએ મૂસાને કહ્યું, આ અબારીમ નામના પર્વત ઉપર તું ચડી જા અને તે દેશને જોઈ લે કે જેના વિશે મેં ઇઝરાયેલીઓને આપવાનું વચન આપ્યું હતું. અને જ્યારે તું તેને જોઈ લેશે ત્યારે તારા ભાઈ હારૂનની સમાન તું પણ તારા પૂર્વજોની જેમ મળી જઈશ. કેમ કે સીન નામના અરણ્યમાં તમે બંનેવે જમાતના ઝઘડાના સમયમાં મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરીને મારી વિરુદ્ધ બળવો કર્યો અને મને એ સ્રોત પાસે તેમની દ્રષ્ટિમાં પવિત્ર ના મનાવ્યો. આ મરીબા નામનો સ્રોત છે કે જે સીન નામના અરણ્યમાં કાદેશમાં છે. મૂસાએ યહોવાને કહ્યું, યહોવા દેવ, કે જે સમસ્ત મનુષ્ય જાતિના આત્માઓના પરમેશ્વર છે, તેઓ આ જમાતના સર્વ લોકોની ઉપર કોઈ એક વ્યક્તિને નિયુક્ત આગેવાન બનાવી દે. ઠીક છે, હું મરણ પામીશ કહો છો. હવે હું જલ્દીથી મરણ પામવાનો છું, તમે જણાવ્યું છે. હવે મને સમજાઈ ગયું છે કે હું મરણ પામવાનો છું, પરંતુ યહોવા, આ જમાતનું શું થશે? કેમ કે 40 વર્ષ સુધી આંખની કીકીની જેમ રક્ષા કરીને આગેવાની આપી. આ જમાતના સર્વ લોકોનું શું થશે? માટે દયા કરીને તેમની આગેવાનીને માટે એક સારા આગેવાનને મૂકજો. પ્રભુ, આ લોકો આ રીતે અરણ્યની મધ્યમાં જ મરી ના જાય. પિતા, વાલાઓ, કેટલા જવાબદાર વ્યક્તિ છે, કેટલી બધી દીર્ઘદ્રષ્ટિ છે, કેટલો બધો પ્રેમ રાખે છે. તે કોના પ્રત્યે આટલો બધો પ્રેમ બતાવે છે જાણો છો? જે લોકોએ મૂસાને ખૂબ જ દુઃખ આપ્યું, સતાવ્યા, તેમની નિંદા કરી, કચકચ કરી, નિંદા કરી, તેમને સતાવ્યા, તે સર્વ લોકોના પક્ષમાં મૂસા કહે છે, તે લોકો અંતમાં ઘેટા પાળક વગરના ઘેટાની જેમ પિતા ક્યાંક વિખેરાઈ ના જાય. કેટલો બધો વિશ્વાસ છે વાલાઓ. તેમની જ ભલાઈ ચાહે છે, તેમની જ કુશળતા ચાહે છે, તેઓ આગળ વધે તેમ ચાહે છે, તે લોકો આગળ વધી શકે એમ ચાહે છે, તે લોકો મંજિલ સુધી પહોંચી શકે તેવું ચાહે છે કે જેમણે મૂસાને દુઃખ આપ્યું. હું ફરીથી યાદ દેવડાવું છું, જેઓ આપણને પ્રેમ કરે છે, જે આપણને પસંદ કરે છે, તેમને આપણે વાલ કરીએ, પ્રેમ કરીએ એ મોટી વાત નથી. જેમણે આપણા પર વેર રાખ્યું, જેમણે આપણને સતાવ્યા, તેમને પણ આપણે પ્રેમ આપીએ અને એ જ પ્રમાણે તેમને પણ ક્ષમા આપીએ અને તેમને માટે પ્રાર્થના કરવી એ તો આટલું આસાન નથી. એ વ્યક્તિગત રીતે તમે સમજી શકો છો, પરંતુ મૂસા શીખવી રહ્યા છે, આસાન ભલે ના હોય પણ અસંભવ નથી, કેમ કે તે મેં સંભવ બનાવ્યું છે. એટલા માટે જો મૂસાથી સંભવ બન્યું હોય તો આપણે પણ પ્રભુને કહેવાનું છે કે પ્રભુ, કોઈની સાથે વેરભાવ રાખું એવું મન મારામાં ના હોય. પ્રભુ, કોઈની ઉપર હું દોષ મૂકું એવું મન મારું ના થાય. કોઈની પ્રત્યે હું વેરભાવ ના રાખું એવું મન મારું ના બને. હું બધાને ક્ષમા આપી શકું, બધાની સાથે મેલમિલાપ સાથે રહી શકું, બધાને માટે હું મનથી પ્રાર્થના કરી શકું, સર્વની ભલાઈને ઈચ્છા રાખી શકું એવું ભલું મન પિતા મને આપજો. આ રીતે પ્રાર્થના કરવાનો આ સમય છે. વાલાઓ, આટલો અદ્ભુત વ્યક્તિ મૂસા એક દિવસે તેમણે ભૂલ કરી. તેમની ભૂલ શું હતી? જલ્દીથી જોઈને આગળ વધીએ. તે મૂસાની શું ભૂલ હતી? ગણનાનું પુસ્તક, તેનો 20મો અધ્યાય. વાલાઓ, આ 20મો અધ્યાય મરિયમના મૃત્યુની સાથે આરંભ થાય છે અને હારૂનના મૃત્યુથી સમાપ્ત થાય છે. મરિયમ તો મૂસાની બહેન છે, તો હારૂન પણ મૂસાનો ભાઈ છે. તે મોટી બહેન અને મોટા ભાઈ છે. વાલાઓ, આખા બાઇબલમાં ખૂબ જ દુઃખથી ભરાયેલ અને ખૂબ જ ચિંતાથી ભરાયેલ જો કોઈ અધ્યાય છે કહીએ તો આ 20મો અધ્યાય છે. ગણનાનું પુસ્તક 20મો અધ્યાય શા માટે આટલું દુઃખથી ભરાયેલો છે, ચિંતાથી ભરાયેલો છે કહીએ તો તે તો મૃત્યુથી આરંભ થાય છે અને મૃત્યુથી સમાપ્ત થાય છે, અને વચ્ચેમાં મૂસાને માટે પણ મૃત્યુનો દંડ સંભળાવવામાં આવ્યો. આ તો ખૂબ જ દુઃખથી ભરાયેલ, ખૂબ જ કઠોર આ વિષય છે જે અધ્યાયમાં આપણે જોઈએ છે. વાલાઓ, જલ્દીથી તમારી આગળ વહેંચીશ. અહીંયા આગળ શું ઘટના બની? ઇઝરાયેલી લોકો જ્યારે યાત્રા કરીને જતા હતા ત્યારે તેમને તરસ લાગી, પાણી નહોતું. આ રીતે પાણી ન હોવાથી તેમણે શું કરવાનું હતું? પરમેશ્વરને કહેવાનું હતું. જ્યારે કષ્ટ આવી ગયું ત્યારે શું કરવાનું હતું? તે કષ્ટને જે દૂર કરી શકે છે, પરમેશ્વર તરફ ફરવાનું.
પરમેશ્વરને પ્રાર્થના કરવાની એ આત્મિક જીવન છે. પરંતુ તેમણે શું કર્યું? આવો તે વિશે જોઈએ. ગણનાનું પુસ્તક 20મો અધ્યાયને પહેલી કલમથી. પહેલા મહિનામાં જ આખી જમાતના લોકો સીનના અરણ્યમાં આવી ગયા અને કાદેશમાં રહેવા લાગ્યા. ત્યાં મરિયમનું મરણ થયું. ત્યાં તેને દફનાવવામાં આવી અને મંડળીના લોકોને પાણી નહોતું મળ્યું. ત્યારે તેઓ મૂસા અને હારૂનની વિરુદ્ધ એકઠા મળ્યા. એક બાજુ બહેનનું મરણ છે, તેમના હૃદયની અંદર દુઃખ અને વેદના છે. કમસે કમ પૂરા મનથી રડી લઈશું એમ વિચારવા છતાં તેમને અવસર આપતા નતા. કેટલી દુઃખની વાત છે! કેવા લોકો છે આ લોકો! તેમના દિલમાં કેટલો ભાર છે, તેમના દિલમાં કેટલો બોજ છે. ભારે હૃદયથી સહન કરતા હતા, પરંતુ આ લોકો બીજી તરફ ચારે તરફથી એકઠા થઈને મૂસા અને હારૂનની વિરુદ્ધ બળવો કરે છે. તેઓ શું કહે છે, આવો જોઈએ. ત્રીજી કલમ. અને લોકો એમ કહીને મૂસાની વિરુદ્ધ ઝઘડવા લાગ્યા, સારું થાત કે અમે એ જ સમયે મરી ગયા હોત કે જ્યારે અમારા બીજા ભાઈઓ યહોવાની સન્મુખ મરણ પામ્યા હતા. વાલાઓ, ત્યાં સુધી કેટલા બધા હજારો અને લાખો લોકો અરણ્યમાં નાશ પામ્યા હતા, કેમ કે એમણે બળવો કર્યો હતો પરમેશ્વરની વિરુદ્ધમાં જીવવાને લીધે. તેમાંથી ઘણા બધા લોકો એટલે મરણ પામ્યા હતા. અને આ લોકો કહે છે કે અમારા ભાઈઓ સાથે અમે મર્યા હોત તો સારું, મરી ગયા હોત તો જ સારું થાય. અને બીજું શું કહે છે તે જુઓ. અને તમે યહોવાની મંડળીને આ અરણ્યની અંદર શા માટે લઈને આવ્યા છો કે અમે અમારા પશુઓની સાથે અહીંયા આગળ મરણ પામીએ? શા માટે તમે અમને મિસરમાંથી કાઢીને આ ખરાબ જગ્યાએ લાવીને મરણને માટે શરણ કર્યા છે? અહીંયા તો કોઈ બીજ કે કોઈ અંજીર કે કોઈ દ્રાક્ષવાડી કે દાડમ કશું જ નથી. એ ત્યાં સુધી કે પીવાને માટે પાણી પણ નથી. વાલાઓ, આ તેમની વ્યક્તિગત સમસ્યા હતી. દરેક પરિવારને સમસ્યા ઊભી કરવી છે. જ્યારે તેમને પાણી જોઈએ, જ્યારે તેમને ભોજન જોઈએ છે, એ બધું લાવવાની જવાબદારી એ મૂસાની નહોતી. પરમેશ્વરે મૂસાને આગેવાન બનાવ્યા હતા. આગેવાન તરીકે જ્યારે તેમના જીવનમાં સમસ્યા આવી, તે સમસ્યાનું સમાધાન આપનાર તરીકે પરમેશ્વરને પ્રાર્થના વિનંતી કરવી જોઈએ, પરંતુ મૂસાની આગળ ઝઘડો કરે છે, તેની નિંદા કરે છે, સવાલો ઊભા કરે છે. કૃપા કરી સાંભળો. હું ફરીથી યાદ દેવડાવું છું કે ઇઝરાયેલ એક પરિવાર હતું. તે પરિવારની અંદર પરમેશ્વરે મૂસા તથા હારૂનને આગેવાન તરીકે નિયુક્ત કરીને મૂસાને આગેવાની આપવા નિયુક્ત કર્યા. હવે પરિવારમાં સમસ્યા આવે ત્યારે શું કરવાનું? પરમેશ્વરને પ્રાર્થના કરવી. પણ તે પરમેશ્વર સાથે મેલ મિલાપ નહોતા રાખતા અને તેઓ શું કરતા હતા જાણો છો? મૂસા સાથે કચકચ કરતા. કોની સાથે ઝઘડો કરતા? આગેવાની આપનાર આગેવાન સાથે ઝઘડતા. આજે તમારા પરિવારમાં કોઈ પણ સમસ્યા આવે, દુઃખ આવે, તકલીફ આવે, સમસ્યા આવે, કોઈ મુસીબત આવે કે પછી આર્થિક સમસ્યા આવી જાય, પતિ સાથે ઝઘડવાથી, પત્ની સાથે ઝઘડવાથી, માતા પિતા સાથે ઝઘડવાથી, પડોશીઓ સાથે ઝઘડવાથી, સંબંધીઓ સાથે ઝઘડવાથી, આત્મિક લોકો સાથે ઝઘડવાથી, મંડળીના આગેવાન સાથે ઝઘડવાથી શું ફાયદો? જો કોઈ પણ વ્યક્તિ કોઈની સાથે ઝઘડો કરે છે તો સામાન્ય રીતે તેમનો પરમેશ્વર સાથેનો સંબંધ તૂટે છે.
જે મેલ મિલાપ કરે છે એ પરમેશ્વરના સંતાન છે, તો ઝઘડો કરનાર શૈતાનના સંતાન છે. એમ જ છે ને? ઝઘડો કરનારો સ્વભાવ, વાત વાતમાં ઉશ્કેરાઈ જતા સ્વભાવ, ઘાયલ કરનારો સ્વભાવ, બીજાને દુખી કરનાર સ્વભાવ, ઝઘડો કરનાર સ્વભાવ, બૂમો પાડનારો સ્વભાવ, એ તો શૈતાનનો સ્વભાવ છે. એ તો શૈતાનના લોકોમાં જોવા મળતો સ્વભાવ છે. વલાઓ, તેમને પાણીની જરૂર પડી. પાણી પરમેશ્વર આપે છે, ભોજન પરમેશ્વર આપે છે, પરમેશ્વર પાસે માંગવું. વાલા ભાઈઓ તથા બહેનો, આજે તમારા જીવનમાં જે કંઈ સમસ્યા હોય તે સમસ્યાને પરમેશ્વરને જણાવો. કોઈ પણ કષ્ટ આવે, પરમેશ્વરની પાસે પહોંચી જાઓ. અને મૂસા આરંભથી એમ જ કરતા હતા. ભયંકર સમસ્યા આવી ગઈ, બધા આવીને એની સાથે ઝઘડતા. એમને કેવી રીતે જવાબ આપવો મૂસાને કાંઈ સમજાતું નહોતું. તેમને કેવી રીતે જવાબ આપવો મૂસાને સમજાયું નહીં. ત્યારે મૂસાએ શું કર્યું? આવો આપણે તે જોઈએ. છઠ્ઠી કલમ. ત્યારે મૂસા તથા હારૂન જમાતની આગળથી મુલાકાતના મંડપના દ્વાર પાસે દોડી જઈને ત્યાં ઊંધા મોંએ પડ્યા, જમીન પર ઊંધા પડ્યા. વલવ, મૂસા જઈને કોની આગળ જમીન પર ઊંધા પડ્યા? પરમેશ્વરની. ક્યારે જાણો છો? જ્યારે ભારે સમસ્યા આવી ગઈ અને તેનો ઉત્તર મળતો નહોતો એવા સમયમાં મૂસાએ શું કર્યું જાણો છો? સીધા પરમેશ્વર પાસે જઈને ઊંધા મોંએ પડી ગયા. આજે આ સંદેશો સાંભળનારા પ્રિય ભાઈઓ તથા બહેનો, તમારી સમસ્યા ગમે તેટલી જટિલ કેમ ના હોય, કદાચ એ તમારો જીવ લઈ લેશે એવી ભયંકર હોય, પરંતુ તમે સીધા જઈને પરમેશ્વરની આગળ નમી પડો. ત્યારે તમે કહેશો કે બ્રધર, મારી સમસ્યાનું સમાધાન તો દૂર દૂર સુધી મને ક્યાંય દેખાતું નથી. મને નથી લાગતું કે મારી સમસ્યાનું સમાધાન થાય એવું કોઈ પણ પ્રકારનું ચિહ્ન મારી આંખોએ તો મને નથી દેખાતું. એટલા માટે હું હતાશ, નિરાશ થઈ ગયો છું. ઉત્તર મળશે એવું મને જોવા મળે અથવા ઉત્તર મળશે એવું મને લાગે ત્યારે જ મારામાં કંઈ આશા હોય ને, અને પરમેશ્વર પાસે માંગુ ને. પરંતુ સાહેબ, મારી સમસ્યાનો ઉત્તર દૂર દૂર સુધી ક્યાંય દેખાતો જ નથી. પછી મારા જીવનમાં શું હોય? નિરાશા અને ઉદાસી છે. હવે મારું મન ભારે બોજથી દબાઈ ગયું છે. મારું મન તો પરમેશ્વરની વિરુદ્ધ તૈયાર થાય છે અને મારું મુખ પરમેશ્વર અને પરમેશ્વરના કાર્યોમાં વિરુદ્ધ બોલે છે. એ તો સાંભળો, આ લોકોને તે દિવસે પાણી જોઈતું હતું. આટલા બધા લાખો લોકોને પાણી જોઈતું હતું તો બે ચાર લોટા લઈ જઈએ તો ના બને, બે ચાર ઘડા લઈ જઈએ તો ના બને, આખો પાણીનો એક બોર કરીએ તો પણ એમનાથી કામ ના બને. ખરેખર આટલા બધા લોકોને પાણી પૂરું પાડવા માટે એક મોટું સરોવર હોય અથવા તો નદી હોય અથવા મોટી લહેર આવી જોઈએ.
સરળતાથી એમની સમસ્યા દૂર થવા માટે તેમની આંખોને કોઈ મોટી નદી અથવા કોઈ સાગર અથવા તો પહાડોની મધ્યમાંથી કોઈ આવતું ઝરણું હોય તેમને દેખાવો જોઈએ, પરંતુ દૂર દૂર સુધી દેખાતું નહોતું. એટલે તેમને સમજાયું હતું કે હવે અમને પાણી નહીં મળી શકે, હવે તો બસ મરવું જ પડશે. એ રીતે નિરાશ અને હતાશ થઈ ગયા હતા અને મૂસાની આગળ આવીને મરજી પ્રમાણે વાતો કરવા લાગ્યા હતા. ધ્યાન આપજો. ત્યારે પ્રિય ભાઈઓ તથા બહેનો, એક વિષય વિશે હું વાત કરવા માંગુ છું. તમારી સમસ્યા ગમે તે કેમ ના હોય, ગમે તેટલી ભારે મુશ્કેલ હોય, તમારી સમસ્યા ગમે તેટલી અસંભવ લાગતી હોય, પણ હવે તેનો ઉત્તર તમને ના દેખાતો હોય એવું લાગે તેમ છતાં એક વિષય જો હું તમને જણાવતો, તમારી સમસ્યાને પરમેશ્વરને કહેવાનું જો તમે શીખી ગયા તો તમારી સમસ્યાનો હલ કોઈ નદીમાં કે સાગરમાં નથી, પણ તમારી સમસ્યાનો જવાબ તમારી પાસે જ પરમેશ્વરે રાખ્યો છે. એ સત્યને તમે ભૂલશો નહીં. કેવી રીતે બતાવો, આવો આપણે તે જોઈએ. 7મી કલમ. ત્યારે યહોવાએ મૂસાને કહ્યું, તું તે લાકડીને લે અને તું તારા ભાઈ હારૂન સમેત આખી મંડળીને એકઠા કરીને તેમના દેખતા એ ખડકની પાસે જા અને તેને આજ્ઞા કર, તે પોતાનું પાણી આપશે. અને આ પ્રમાણે તું ખડકમાંથી પાણી કાઢીને મંડળીના સર્વ લોકો અને પશુઓને માટે પાણી આપ. વલો પાસે જ ખડક હતો. તેઓ તો પાસે સાગર હોય, સરોવર હોય કે નદી ઝરણું હોય તો જ સમસ્યાનું સમાધાન મળે એવા ભ્રમણામાં હતા. પરંતુ જેવી મૂસાએ પરમેશ્વરને પ્રાર્થના કરી ત્યારે સમસ્યાનું સમાધાન જે તેમની આંખોની પાસે જ હતું, તેમને દેખાતું નહોતું, તે મૂસા. પ્રભુ કહે છે, ઉત્તર તારી પાસે છે. ઉત્તર ક્યાં છે પ્રભુ? અહીંયા કોઈ સાગર કે નદી નથી, કોઈ કૂવો દેખાતો નથી, તો સમાધાન ક્યાં છે? પાસે જે ખડક છે તે દેખાય છે. ખડકમાંથી કેવી રીતે પાણી નીકળે? યસ, તે તને અસંભવ લાગતું હશે, પણ એમાંથી હું પાણી બહાર આપીશ. એ ખડકને તું આજ્ઞા કર અને એ ખડક તારી આજ્ઞા માનીને તમને પાણી આપશે. સામાન્ય રીતે આપણે ખડક એટલે કે કોઈ એક નાનો પથ્થર અથવા પથ્થરરૂપી ખડક હશે એમ વિચારીએ છીએ, પરંતુ આટલા લાખો લોકોને જે પાણી આપી શકે, દેવે ખડક કહ્યું તે ચોક્કસ મોટો હશે. મૂસા, ઉત્તર તો તારી પાસે જ છે. તમે મને પ્રાર્થના કરી, તમારે માટે જે જવાબ મેં છુપાવી રાખ્યો છે તે તો ક્યાં આગળ છે તે તમે જોઈ શકશો. હું તમને આંખો આપીશ મૂસા. તમારી સમસ્યાનું સમાધાન જે તમને અસંભવ લાગે છે એ તો તમારી પાસે જ છે. હું જે આજ્ઞા આપું છું તે પૂરતી છે. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, પરમેશ્વર ફરીથી કહી રહ્યા છે, તમને જે અસંભવ લાગતું હોય તેનું સમાધાન તમને જે અશક્ય લાગતું હોય ને તેનું પણ સમાધાન પરમેશ્વર કહે છે તમારી પાસે જ રાખ્યું છે, પણ તમને દેખાતું નથી. તમે મારી પાસે આવો, તમારી સમસ્યા મને કહો અને તેનું સમાધાન શું છે તમારી બિલકુલ પાસે છે, તે હું પ્રગટ કરીશ. જે તમારી સમસ્યાનું સમાધાન કરી શકે એવા વ્યક્તિને પ્રભુએ તમારી નિકટ રાખ્યા છે, પણ તમને દેખાતા નથી. કારણ જાણો છો? તમે પ્રભુની ઉપસ્થિતિમાં આવીને પ્રાર્થના નથી કરતા એટલે. તમને જે મકાન જોઈએ છે, તમને જે ઘર જોઈએ છે, તમને જે જમીન જોઈએ છે તે પરમેશ્વર તમારી આંખોની પાસે જ રાખ્યું છે, પણ તમને નથી દેખાતું. એનું કારણ જાણો છો? તમે પ્રાર્થના કરતા નથી એટલે. તમને જે નોકરી જોઈએ છે તે તો પરમેશ્વરે તમારી પાસે જ રાખી છે, પરંતુ તમને દેખાતું નથી. કારણ તમે પ્રાર્થના કરવાનું મૂકી દઈને બીજી બાબતો કરો છો. પરિણામ સ્વરૂપે પરમેશ્વરનો ઉત્તર જોઈ શકતા નથી. મૂસા, તું મારી પાસે આવ્યો, વિનંતી કરી, હું તને ઉત્તર આપીશ. જે જવાબ જોઈએ છે તમારી પાસે જ છે. એ ખડકને આજ્ઞા કર. વાલાઓ, પ્રથમ મરિયમ મરણ પામી હતી. પહેલેથી મૂસા ખૂબ જ દુઃખી હશે. સતાવનારા, દુઃખ આપનારા લોકોને મૂસા એટલો પ્રેમ કર્યો તો ચોક્કસ બહેનને પણ એટલો જ પ્રેમ કર્યો હશે. તે મરણ પામી, તેનું દુઃખ તો હશે અને આ લોકો પાસે આવીને મનમરજીથી વાત કરી રહ્યા હતા. શું તું અમને અરણ્યમાં મારવા માટે લાવ્યો છો એમ કહીને મૂસાની આગેવાની પર પ્રશ્ન કરતા હતા, તેનો વિરોધ કરતા હતા. એ મોટું દુઃખ હતું. આ બધા વાતાવરણની અંદર એક ભારે મોટી ભૂલ થઈ, તે શું છે જાણો છો? મૂસા સહન ના કરી શક્યા. પ્રિય ભાઈઓ બહેનો, ધ્યાન આપજો. આત્મિક જીવન જે છે તે તો ખરેખર ખૂબ જ સંવેદનશીલ હોય છે. તમારું જીવન ખૂબ જ સંવેદનશીલ છે. તમારી ચારે તરફ શેતાન લોકોને રાખે છે, તેને આધીન થયેલા લોકોને રાખે છે. તેમના દ્વારા તમને સતાવવાનો પ્રયાસ કરે છે. એ લોકો દ્વારા તે તમને ઘાયલ કરવા પ્રયાસ કરે છે. તેમના દ્વારા તમારી ટીકા કરવા માંગે છે. તેમના દ્વારા તે તમને દુઃખી કરે છે, તમને નુકસાન પહોંચાડે છે. એમના દ્વારા ભારે ત્રાસ પમાડવાનો પ્રયાસ કરે છે અને તે થયાથી તમે સહન ન કરી શકતા શું કરો છો? તમે પણ રિએક્ટ કરો છો. વાલાઓ, ઘણીવાર પતિ વારંવાર વારંવાર બોલતા રહે તો પત્ની સહન ના કરી શકતા કહે છે, આ રીતે મને સતાવવા કરતા તો હું બસ નીચે આવીને મરી જાઉં તો જ સારું છે. આવું એકદમથી બોલી ઉઠે છે. ઠીક છે કે નહીં બેન? એવું થાય છે? તે સંભવ છે. એ જ પ્રમાણે પતિ પણ, જો પતિ અને પત્નીની વચ્ચે કોઈ અથવા બાળકો અને માતા પિતા, માતા પિતા બાળકો વચ્ચે ભારે ઝઘડો થઈ જવાથી, કંઈક ને કંઈક મન દુઃખ થઈ જવાથી સહન કરતા સહન કરતા સહન કરતા આખરે છેલ્લા ગમે તે બોલી જવાય છે.
20મા અધ્યાયને આપણે વાંચીએ છીએ ને, આ 20મા અધ્યાયમાં 29મી કલમમાં આપણે જોઈએ છે. આવો આપણે જોઈએ 20મો અધ્યાય 29મી કલમ. અને ઇઝરાયેલની સર્વ જમાતે તે જોયું કે હારૂનનો પ્રાણ છૂટી ગયો છે, ત્યારે ઇઝરાયેલના ઘરના સર્વ લોકોએ તેના માટે 3 દિવસ સુધી શોક પાડ્યો. આરંભમાં મરિયમ મરણ પામી અને અંતમાં હારૂન મરણ પામ્યા અને મધ્યમાં મૂસાથી એક ભારે ભૂલ થઈ ગઈ. હારૂનના મરણ થયા પહેલા આ ઇઝરાયેલી લોકો કેટલા વર્ષ સુધી અરણ્યની અંદર યાત્રા કરતા આવ્યા છે જાણો છો તમે? ગણનાનું પુસ્તક 33મો અધ્યાય તેની 38મી કલમથી વાંચીશું. આવો આપણે વાંચીએ. ગણનાનું પુસ્તક 33મો અધ્યાય 38મી કલમ. વાસ્તવમાં મૂસા આ લોકોની આગેવાની કેટલા વર્ષથી કરતા હતા? અર્થાત કેટલા વર્ષ સુધી મૂસાએ તેમનું સહન કર્યું? કેટલા વર્ષ સુધી મૂસા તેમની સાથે રહ્યા? 33મો અધ્યાય 38મી કલમ. અને ઇઝરાયેલ પુત્રો મિસર દેશમાંથી નીકળ્યા ત્યાર પછી 40મા વર્ષના 5મા મહિનામાં પહેલા જ દિવસે હારૂન યાજક યહોવાની આજ્ઞા અનુસાર હોર પર્વત પર ચડ્યા અને ત્યાં આગળ મરણ પામ્યા. હારૂન કેટલા વર્ષે મરણ પામ્યા જણાવશો? મુસાફરીના 40મા વર્ષે. એટલે કે કેટલા વર્ષ સુધી મૂસા આ લોકોનું સહન કરતા આવ્યા જણાવશો? 40 વર્ષ સુધી. ક્યારે તેના જીવનમાં આ ભયંકર એવી ભૂલ થઈ ગઈ હતી જાણો છો? અંતિમ સમયમાં પાસે જ આવી ગયા હતા, પરંતુ 37 38 વર્ષો સુધી તેમનું સહન કરતા સહન કરતા સહન કરતા, તેમના દરેક વિરોધને સહન કરતા મૂસા નિકટ આવી ગયા હતા, બિલકુલ પાસે જ હતા. 40 વર્ષ સુધી તેઓ અરણ્યમાં રહ્યા હતા. હવે બસ વચનના દેશમાં પહોંચવાના હતા, પરંતુ 40 વર્ષના અંત ભાગમાં મૂસા ઉપર ભયંકર હુમલો થયો. લોકો મૂસાની વિરુદ્ધમાં ઊભા થઈ ગયા. અંતિમ સમયમાં મૂસા જલ્દબાજીમાં, હે દગો કરનારાઓ, તમે સાંભળો, શું અમે તમારા માટે ખડકમાંથી પાણી કાઢીને આપીએ? અને ગુસ્સાથી ખડકને માર્યું. જુઓ ત્યાર પછી શું થયું. 10મી કલમ વાંચું છું. મૂસા તથા હારૂને જમાતને એક ખડકની આગળ એકઠી કરી. ત્યારે મૂસાએ તેને કહ્યું, હે ફિતુર કરનારા લોકો સાંભળો, શું અમે તમારે માટે આ ચટ્ટાનમાંથી પાણી કાઢીને આપીએ? ત્યારે મૂસાએ આવેશમાં હાથ ઉઠાવી લાકડી કાઢીને ચટ્ટાન પર બે વાર મારી અને તેમાંથી ખૂબ જ પાણી ફૂટી નીકળ્યું અને જમાતના લોકો પોતાના પશુઓ સાથે પીવા લાગ્યા. વાલા, અહીંયા આગળ ફિતુર કરનારા લોકો એમ લખ્યું છે, પરંતુ ગીતશાસ્ત્ર 106માં બીજી એક વાત પણ લખી છે, તે આપણે જોઈએ. ગીતશાસ્ત્ર 106.
32મી કલમ, કેમ કે તેમણે તેના આત્માની વિરુદ્ધ બળવો કર્યો. ત્યારે મૂસા કોઈ પણ વિચાર વગર બોલી ઉઠ્યા. ત્યારે મૂસાએ કોઈ પણ વિચાર વગર મોંમાંથી બોલી નાખ્યું. એટલે કે આપણે જોઈએ છે કે મૂસા અવિચારીપણે બોલી ઉઠ્યા. ઘણીવાર ગુસ્સો આવવાથી ના બોલવાનું પણ આપણે બોલી ઉઠીએ છીએ. મોંમાંથી અપશબ્દો નીકળી ઉઠે છે, મોંમાંથી ખરાબ બાબતો નીકળી ઉઠે છે. સાવધાન વાલા ભાઈઓ તથા બહેનો, કૃપા કરી સાંભળો, કાર્યના આરંભ કરતા તે કાર્યનો અંત ઉત્તમ છે. કોઈના જન્મદિવસ કરતા મૃત્યુનો દિવસ તે સારો છે. મૂસા જેવો વ્યક્તિ પણ અંતિમ સમયમાં આવીને તે ત્યાં આગળ તેણે કરેલી ભૂલને લીધે વચનના દેશની અંદર પગ ના મૂકી શક્યા. તો આપણે કેટલું સાવચેત રહેવું જોઈએ? આપણે કેટલું બધું પરમેશ્વરની ભયભક્તિ સાથે પરમેશ્વરની સંગતિમાં રહીને પ્રભુના વચનના પ્રકાશમાં જ્યારે હોય ત્યારે જીવનને પ્રકાશિત કરતા કેટલું સાવધાનીથી રહેવું જોઈએ. એકવાર વિચાર કરજો. પવિત્ર પરમેશ્વર પિતા, મૂસાની જેમ પ્રેમ કરવાનો છે, મૂસાની જેમ બધું જ સહેવાનું છે, મૂસાની જેમ પ્રાર્થના કરવાની છે. વચનથી તમે અમને ચેતવણી આપી છે, એવું હૃદય અમને આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે પિતા, આમેન.
आप सबको शलोम। मेरा नाम विश्वकला है। मेरी शादी हुई और दो बच्चे हैं। मेरे पति बहुत शराब पीते थे। वो बीमार पड़ गया और गुजर गए। हमारे घर में आर्थिक समस्याओं के कारण मुश्किलें और बढ़ गए। बच्चों को पढ़ाना मुश्किल हो गया था। घर का रेंट भी नहीं भर पाती थी। तब मेरे परिवार का पालन पोषण करने के लिए मैं एक ओल्ड एज होम में ज्वाइन हुई। वहाँ मैं अच्छी तरह से मेहनत से काम कर रही थी।
और मैं अपने बच्चों को अच्छी तरह से पढ़ाती थी। जैसे दिन बीतते गए, मेरे समस्या भी बढ़ने लगे। मैं सहन नहीं कर पाती थी और खुदकुशी करना चाहती थी। तब मेरे बच्चे मुझे याद आए। तब ये विचार अपने दिल से निकाल दी। मैं टीवी में कलवरी आवाज़ टीवी प्रोग्राम देखती थी। मैं calvary temple जाना चाहती थी और एक दिन मैं अपनी दोस्त के साथ calvary temple गई और उस दिन calvary temple में ऑल नाइट प्रेयर था। मैं चर्च में बैठी थी। उस दिन वचन सुनकर मुझे बहुत हिम्मत मिली। मेरे समस्याओं को दूर करो, ऐसे मैं प्रभु से दुख से प्रार्थना की। तब से मेरे साथ मैं अपने बच्चों को भी चर्च ले जा रही हूँ। कुछ दिनों के बाद प्रभु मेरे समस्याओं से मुझे छुटकारा दिए। मैं calvary temple youth fest में गई। प्रार्थना कैसे करना है, बाइबल कैसे पढ़ना है, मैं सीखी। मैं सबको सुसमाचार नहीं सुना सकती हूँ, इसलिए मैं कलवरी आवाज़ को स्पॉन्सर करना चाहती थी। मैं भटके हुए लोगों को प्रभु के पास लाना चाहती थी और मैं कलवरी आवाज़ को स्पॉन्सर की। मैं calvary temple आने के बाद बहुत से आशीषें पाई। मेरे बच्चे अब अच्छी तरह से पढ़ रहे हैं। मेरी छोटी बेटी को प्रभु मरने से बचाई। जब मैं पूरी तरह से प्रभु पर निर्भर होने लगी थी, आकाश की पक्षियों के तरह प्रभु हमारा पालन पोषण कर रहे हैं। सतीश भैया को हमारा धन्यवाद। यीशु को सारी महिमा मिले।
પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.